સાદી ના વચ્ચે આવડો મોટો ઘોડો દીપા મિયા ને આ બધો વર તારા અંગત ના બગાડે એમ પણ આમો બગાડે હોત ને તો આજ હું ડોક્ટર હોત તું તો ભણવાની હું વગર પણ એ ડોક્ટર હું લ્યા શું વાત કરે શું મેલજી બા હા બેટા જો ઉપરે હવાર હવાર મો આ બેટા એક્સરે પડાય તો ડોક્ટર ને બતાવા જતો તો હા નો કરાયો દી એક્સરે પાસો આ એ જોવાનું હું થી એ આ હા હા તે પૈમા ડોક્ટર ને હું કરવા ખોટી ફી ના બીના પૈસા આલો ચમ અરે હું ડોક્ટર જેવો જ છું યાર હું તમે બતાવો એક્સરે ખાલી મને જો હાલ તમને કઈ દઉં શું તકલીફા ખોટું ડોક્ટર જોડે જઈને પૈસા કરતા જોતા આવળો તન અલ્યા હું જોતા અરે તમને હું કહું આ તો બરોબર મારા જોડે કોઈ સર્ટી નહીં બાકી ડોક્ટર થી વધારે નોલેજ છે મારા જોડે તમારા આ એક્સરે એક્સપ્રે એક્સપ્રે નહીં એક્સરે રે બોલતા આવડતું નહીં ને એ એક્સપ્રેન એમ નહીં હવે શબ્દો ઉપર છો જોઈ તું મારું નોલેજ જોતું આ હાલ જ કહી દઉં તમારા એક્સપ્રે માં હું લખ્યું હાલ અલે એક્સપ્રે આ એ એક્સપ્રે હું હ ભાઈ ઉધ્યુ તમારો જ છે ઓલે મારો જ છે ચૂપચાપ પહેલા ઠેલી મેલ દેજો આના સમજ્યું પરસન બહુ મોટા લોચા હા તો સર જો આવા ના એક વસ્તુ સમજી લ્યો ભાઈ જિંદગી તો હવે આપણે વેલજીભા એ જીવી જ લીધી હે તે હવે સુખ શાંતિ અને તમે તાર ભગવાનનું નું નોમ લેવાનું હ અને ખાઈ પીને મજા કરવાની હો બરોબર જે આવ્યું એ એક્સપ્રેમો અલ્યા પણ શું થયું હોય એ તો કે અલે મારો સપનો હજી ઘણો બાકી છે તું તો માહું બોલે છે અરે તમારો સપનો અમે પૂરો કરશું યાર તમારી આટલી મિલકત છે આટલું વસાયું છે ભગવાન એ આ બધું આલ્યું છે બધું અમે હાચવી લે હાચવી લે હું કરશે હા હો હો તમારી પહેલી પુણ્ય દીધી આવતા આવતા બધું તમાર ભાઈ એ પાછું હા હા તમે ટેન્શન ના લ્યો પણ થયું હું એ તો કે અલ્યા ભાઈ કરશે હું કરશે હું કરશે

હું મારી દુઃખ પડી ગાનીઓ ઘણી કોઈ બધું જવા દે કરશે હવે બસ બસ આપડે બતાવીએ કોક મિલકત ઘણી સાલજી બાજુ

અચ્છા આટલા થી આટલા નો હા ખુલા નો એક્સરે હા મારા માર્ગાવે કુલા નો પછી કોણું દેખાય મગજ વગજ ના ડોક્ટર ભા કોઈ નહી જો તમે તો ઘોડા તમે તો જીવજી કોઈ થાય એવું તમે નો